તો અમદાવાદ કોમનવેલ્થ ગેમ્સનું હોર્ડિંગ પડતા દંપતી ઈજાગ્રસ્ત. સિંધુભવન રોડ પર પસાર થતા દંપતી પર હોર્ડિંગ પડ્યું. હોર્ડિંગ્સ પડતા એક્ટિવા પર પસાર થતા બે વાહન ચાલકોને ઈજા. પતિ પત્નીને હાથ અને પગના ભાગે ઈજા પહોંચી છે. વાહનમાં પણ નુકસાન. હોર્ડિંગ્સ કઈ એજન્સીએ લગાવ્યું તે અંગે પણ મનપા તપાસ કરી રહી છે. દંપતીના ઇલેક્ટ્રિક સ્કૂટરને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું છે. તો હોર્ડિંગ પડતા એક્ટિવા પરથી પસાર થતા જે દંપતી છે તેને નુકસાન થયું છે. આ સાથે જે તેમનું સ્કૂટર હતું તેને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું. કઈ એજન્સીને હોર્ડિંગ લગાવવાનું કામ સોંપવામાં આવ્યું છે તેને લઈ પણ હવે મનપા તપાસ કરશે. ત્યારે દંપતીના ઇલેક્ટ્રિક સ્કૂટરને પણ આનાથી નુકસાન પહોંચ્યું છે. દંપતીને પણ હાથ અને પગના ભાગે ઈજા પહોંચી છે. સિંધુ ભવન રોડ પરની ઘટના કે જ્યાંથી પસાર થતું એક દંપતી કે જેમના પર હોર્ડિંગ્સ પડ્યું છે. કોમનવેલ્થ ગેમ્સને લગતું જે આ હોર્ડિંગ હતું તે હોર્ડિંગ લગાવવામાં આવ્યું અમદાવાદના સિંધુભવન રોડ પર અને જે હોર્ડિંગ્સ ધરાશાય થતા ત્યાંથી પસાર થતું જે દંપતી હતું તેને ઈજા પહોંચી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રાજલ ફોન લાઈનથી જોડાયા છે. જી રાજલ, દંપતીની શું સ્થિતિ છે અને કઈ એજન્સીના હોર્ડિંગ્સ માટેનું કામ સોંપવામાં આવ્યું હતું તેને લઈ કોઈ માહિતી સામે આવી છે ખરી?
પૃથા, અમદાવાદના સિંધુ ભવન રોડ ઉપર કોમનવેલ્થ ગેમ્સની જે તૈયારીને લઈને જે હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા હતા, એવામાં અચાનક જ આ જે હોર્ડિંગ્સ છે કે જે રોડ ઉપરથી પસાર થતા મોપેડ ચાલક દંપતી પર પડતા ઈજા થઈ હતી. ખાસ કરીને ઇલેક્ટ્રોનિક આ મોપેડમાં થોડુંક નુકસાન થયું હતું અને જે દંપતી હતું તે ઈજાગ્રસ્ત થોડુંક થયું હતું. અને ખાસ કરીને પ્રશાસનની જે ઘોર બેદરકારી છે તે સામે અહીંયા આગળ આવી છે. જોકે થલતેજ વિસ્તારમાં આ દંપતી રહેતું હતું ને ત્યાંથી પસાર થતું હતું. આ દંપતીનું નામ ચંદ્રેશભાઈ કુમાવત અને તેમની પત્નીનું નામ મિતાલીબેન કુમાવત હતું અને તેઓ હોસ્પિટલથી પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા અને એવામાં જ સિંધુ ભવન રોડ ઉપરથી જ્યારે પસાર થયા ત્યારે અચાનક જ આ કોમનવેલ્થ ગેમ્સનું જે આવકારતું હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યું હતું અચાનક જ આ દંપતી ઉપર પડ્યું હતું. જોકે આ સ્પષ્ટ પ્રશાસનની જે ઘોર બેદરકારી છે તે નજરે પડી હતી. પૃથા.
જી રાજલ, માહિતી બદલ આભાર. તો હોર્ડિંગ્સને લઈ અને મનપા કે જે હવે તપાસ કરી રહી છે, દંપતીને પણ ઈજા પહોંચી છે ત્યારે કોની બેદરકારીથી આ પ્રકારે આ હોર્ડિંગ્સ ધરાશય થયું તે પણ એક તપાસનો વિષય છે. કારણ કે હાલ અત્યારે દંપતીને સામાન્ય ઈજા થઈ છે, પરંતુ જો કોઈ મોટી જાનહાનિ થઈ હોત તો તે પાછળ જવાબદાર કોણ, તેને લઈ પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે.